શિનોર તાલુકાના સાધલી વિસ્તારમાં પોર નેશનલ હાઈવે ફોર્ટી એટને જોડતા સ્ટેટ હાઈવે રોડનું કામ શરૂ થયું છે. કામના કારણે જૂના રોડના કેટલાક જગ્યાએ એક સાઈડ કાઢી નાખાયું છે, જેને લીધે અકસ્માતનો ભય સર્જાયો છે. ભારે વાહનો અને લોકલ વાહનો એક જ સાઈડ પર આવતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે અકસ્માત થવાની શક્યતા વધારે રહે છે. તાલુકા પંચાયત પ્રમુખના પતિ અને સ્થાનિક લોકોની માંગ છે કે એજન્સીને નોટિસ આપવામાં આવે અને સુરક્ષા વ્યવસ્થા સાથે કામ કરાવવામાં આવે, નહીતર અકસ્માત અને જાનહાનિનો ભય રહે છે. ઉલ્લેખનીય છે કે રોડનું કામ સાધલીથી પોર ગામ સુધી અંદાજિત વીસ કિલોમીટર વિસ્તારમાં ચાલી રહ્યું છે.
મારા પત્ની તાલુકા પંચાયત શિનોરમાં પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. હું અત્યારે વડોદરા, પોર, કારવન અને સાધલી આમ ત્રણ તાલુકાને જોડતા આ સ્ટેટ હાઈવે ઉપર અહીં અમે બધા ઊભા છે. આ રોડનું કામ સાત ફૂટ સાત મીટરથી લઈ અને દસ મીટર સુધીનું કરવા માટે સરકારે મંજૂરી આપેલી છે. ત્યારે તેવા સંજોગોની અંદર અત્યારે તમે જો જુઓ તો આ રોડ અડધો કાપી નાખેલો છે અને રોડ અડધો જ છે. હવે સામસામા બે મોટા વાહનો આવી જાય તો કોણ છરકે એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને સાથે સાથે અહીંયા આગળ કોઈ રોડ સેફ્ટીનું કોઈ આયોજન કોન્ટ્રાક્ટર દ્વારા કે સરકાર દ્વારા કંઈ કરવામાં આવેલ નથી, જે કોઈ એજન્સી હોય એના મારફત. હવે રાત્રિના સમયે જો પરિસ્થિતિનું નિર્માણ આવું થાય, સામસામે વાહનો આવી જાય અને અકસ્માત થાય તો એની જવાબદાર કોણ? અહીંથી મોટા મોટા ડમ્પરો ફૂલ સ્પીડે છરકી રહ્યા છે, જ્યારે બે બે પૈડાના વાહનોને જ છરકવામાં આવવા જવામાં ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગત રાતે રાત્રે જ અહીંયા આગળ ખૂબ મોટો અકસ્માત થયેલો છે અને વાહનોના કાચ પણ તૂટેલા અહીંયા આગળ પડેલા નજરે જોવા મળે છે.
હાલમાં હવે બસની શું પરિસ્થિતિ?
હાલમાં બસ અહીંયા છરકી તો બસનું આખું એક આગળનું વ્હીલ જ રોડની નીચે ઉતરી ગયું અને ખાડામાં પડી ગયું.
આ તો દિવસ હતો એટલે અમે ગાડી આટલી રિવર્સ લઈ આવ્યા. હવે રાત્રે હોય તો અમારે કઈ બાજુ ગાડી ઉતારવી? અને રાત્રે કદાચ કંઈક અમારે બનાવવા જવાનું, જિમ્મેદાર કોણ? ગાડી ઉતરી જાય તો એને જિમ્મેદાર કોણ? અહીંયા અમને ગાડી લાવતા બહુ તકલીફ પડે છે. લગભગ અમે કટોકટ લાયા છે બહુ સાંકડી જગ્યામાં. સામે સાધન મળે છે તો અમારે રિવર્સ કરીને સાઈડમાં કાઢવું પડે છે, જગ્યા હોય તો. ના જગ્યા હોય તો અમે કઈ રીતના કાઢી શકીએ?
હા, ક્યાંથી આવો છો?
અમે અમલપુર માંજરોલ.
શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.